ઠાકોરજીને સંભળાવવા માટે કોઈ આમ મોટા અવાજની કે શબ્દોની જરૂર નથી. કબીરજી બહુ સરસ વાત કહે છે કે ચીંટી કે પેરો મેં જો નૂપુર બજત હૈ વહ ભી મેરા સાબ સુનત હૈ. કીડીના પગમાં ઝાંઝરી બાંધીએ, ઠાકોરજી એનો અવાજ પણ સાંભળે છે. આપણને સાંભળવા માટે આ સાઉન્ડ સિસ્ટમ, સ્પીકર એ બધાની જરૂર પડે. પ્રભુ અંતર્યામી છે, એ તો અંતરના અવાજને સાંભળે છે, એને કોઈ શબ્દોની જરૂર પણ નથી. એકવાર એક મંદિરમાં એક પંડિતજી હાથ જોડી વેદના મંત્રોથી ભગવાનની સ્તુતિ કરતા હતા. બાજુમાં 6-7 વર્ષનો એક નાનકડો બાળક હાથ જોડી આંખ બંધ કરી મનમાં કંઈક ગણગણાટ કરતો હતો. પેલા પંડિત વિચારે કે મને તો વેદશાસ્ત્રનું જ્ઞાન છે, વેદના મંત્રોથી ભગવાનની સ્તુતિ કરું છું, આ નાનકડો બાળક કયા મંત્રોથી પ્રાર્થના કરતો હશે? પૂછ્યું, બેટા તું કયા મંત્રોથી પ્રાર્થના કરે છે? મહારાજ, હું તો જરાય ભણેલો નથી, મને તો કંઈ શબ્દોનું જ્ઞાન પણ નથી, બોલતાય નથી આવડતું. કે શું બોલે છે તું મનમાં? કે હું દરરોજ અહીંયા મંદિરમાં આવી હાથ જોડી પ્રભુની સામે મનમાં આખી કક્કા બારખડી બોલી નાખું અને ઠાકોરજીને કહું કે ભગવાન, જે અક્ષર તમને જ્યાં ઠીક લાગે ત્યાં ગોઠવી લેજો. વિચારો, કોના શબ્દ પ્રભુ સુધી પહેલા પહોંચે? અને ધ્રુવજીના મનમાં તો તાપ થઈ રહ્યો છે, શબ્દોનું જ્ઞાન નથી. અને એ સમયે ઠાકોરજીએ વેદ સ્વરૂપ શંખનો સ્પર્શ ધ્રુવજીના ગાલને કરાવ્યો અને ભગવાન દ્વારા પ્રાપ્ત થયેલી અલૌકિક વાણીથી ધ્રુવજીએ પ્રભુની સ્તુતિ કરી છે.
યોऽન્તઃ પ્રવિશ્ય મમ વાચ મિમાં પ્રસુપ્તાં સંજીવ યત્યખિલ શક્તિ ધરસ્વધામ અન્યાંશ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
સમગ્ર શક્તિઓને ધારણ કરનાર પરમાત્મા પોતાના સ્વતંત્ર તેજથી મારામાં પ્રવેશ કરી મારી સુષુપ્ત વાણી, કર્ણ, હાથ, પગ, ત્વચા બધી ઇન્દ્રિયોને જે જાગૃત કરી રહ્યા છે એવા પરમ પુરુષ આપને હું વંદન કરું છું.
ભગવાન પ્રસન્ન થયા, ધ્રુવજીને આશીર્વાદ આપ્યા. જે સ્થાન હજી સુધી મેં કોઈને નથી આપ્યો એ ધ્રુવ સ્થાન હું તને આપું છું, જેની સમગ્ર ગ્રહ નક્ષત્ર તારા બધા પ્રદક્ષિણા કરે છે. 36,000 વર્ષ ધર્મપૂર્વક તું ત્યાં રાજ્ય કરીશ ને પછી જ્યાં ગયેલો પાછો ક્યારે ધરતી પર આવતો નથી એવા મારા પરમ પદને તું પ્રાપ્ત કરીશ. ભગવાને ધ્રુવજી પર કૃપા કરી. 17 અને 18મા અધ્યાયમાં પૃથુ રાજાનું ચરિત્ર કહેવાયું. પૃથુ રાજાએ પૃથ્વીનું દોહન કર્યું છે અને લોકોને નાગરિક જીવન આપ્યું છે. પૃથુ રાજા પહેલા કોઈએ નાગરિક જીવનની કલ્પના નહીં કરી હતી. સૌથી પ્રથમ પૃથુ રાજાએ પર્વતના શિખરો તોડી ભૂમંડલને સમાન બનાવ્યું. દરેકની યોગ્યતા મુજબ ગામ, નગર, શહેર, જુદી જુદી જાતના કિલ્લા, રબારીના નેસડા, ગાયોની ગૌશાળા, છાવણી, સોનાની ધાતુઓની ખાણો, પર્વતની તળેટીના સ્થાનો, આ બધી જ વ્યવસ્થા કરીને બનાવ્યા. લોકોને નાગરિક જીવન આપ્યું, લોકોને આજીવિકા આપી અને પૃથ્વીના નામ પરથી જ આ ધરાનું નામ પૃથ્વી થયું છે.